નમસ્કાર દર્શક મિત્રો, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. PM મોદી ગુજરાતના પ્રવાસે છે ત્યારે અમદાવાદના GMDC ગ્રાઉન્ડમાં યોજાયેલ કાર્યક્રમમાં તેમને 8,000 કરોડના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. વડાપ્રધાન પદની હેટ્રિક લગાવ્યા બાદ 15 સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદી પહેલીવાર ગુજરાતના પ્રવાસે આવ્યા છે. 16 સપ્ટેમ્બરના અમદાવાદમાં GMDC ગ્રાઉન્ડ ખાતે બપોર બાદ ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં વડાપ્રધાને 8,000 કરોડથી વધુના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા હતા. આ દરમિયાન PM મોદી ખુલ્લી જીપમાં લોકો વચ્ચેથી અભિવાદન ઝીલતા ઝીલતા મુખ્ય સ્ટેજ સુધી પહોંચ્યા હતા. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને CR Patil પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા હતા. નરેન્દ્ર મોદીએ સભા સંબોધી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે સત્તા માટે લાલચી લોકો ભારતના ટુકડે ટુકડા કરવા માંગે છે. આ લોકો જમ્મુ કાશ્મીરમાં આર્ટિકલ 370 પાછો લાવવાનું કહે છે. આગળ તેઓએ કહ્યું કે ભારતને બદનામ કરવાનો કોઈ મોકો છોડતા નથી. ગુજરાતને પણ બદનામ કરવાનું કામ કરે છે, એટલે ગુજરાતીઓએ સતર્ક રહેવાનું છે. ભારતીય રેલવે દ્વારા વંદે મેટ્રો ટ્રેનનું નામ બદલવામાં આવ્યું છે. PM મોદીના જન્મદિવસ પહેલા દેશને પ્રથમ વંદે મેટ્રો ટ્રેન ભેટ મળી છે, પરંતુ તે પહેલાં આ ટ્રેનનું નામ બદલી દેવામાં આવ્યું છે. વંદે મેટ્રોના ઉદ્ઘાટન પહેલાં રેલવેએ વંદે મેટ્રોનું નામ બદલીને નમો ભારત રેપિડ રેલ કરી દીધું છે. એટલે કે વંદે મેટ્રો હવે દેશભરમાં નમો ભારત રેપિડ રેલ નામથી ઓળખાશે. દેશને અમદાવાદ અને ભુજ વચ્ચે પ્રથમ નમો ભારત રેપિડ રેલ મળી છે.